સુરતમાં જીકાસ પોર્ટલ દ્વારા શરૂ કરવામાં આવેલી લો ફેકલ્ટીના એલએલબીના અભ્યાસક્રમની એડમિશન પ્રક્રિયા દક્ષિણ ગુજરાતની સાત કોલેજોના નામ જ નથી. દર વર્ષે હજારોની સંખ્યામાં એલએલબીમાં વિદ્યાર્થીઓ એડમિશન લે છે, ત્યારે આ વર્ષે વિદ્યાર્થીઓ એડમિશન કઈ રીતે થશે અને ક્યારે થશે એ મૂંઝવણમાં ફસાયેલા છે. સૌથી મહત્વની વાત એ છે કે બાર કાઉન્સિલ દ્વારા દરેક કોલેજને સાઠ વિદ્યાર્થીઓનું એક ડિવિઝનલ બનાવવા માટે જણાવ્યું હતું, જેને લઈ સાત કોલેજો કોર્ટમાં ગઈ છે. આ કારણોસર જ્યાં સુધી ચુકાદો નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થીઓ એડમિશન મળી શકશે નહીં. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી લો ફેકલ્ટીની સાત ગ્રાન્ટેડ કોલેજમાં એડમિશન મેળવવા માટે દર વર્ષે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ફોર્મ ભરતા હોય છે. એક કોલેજમાં ચારથી પાંચ જેટલા ડિવિઝનમાં એલએલબી પ્રથમ વર્ષ માટે એડમિશન થાય છે અને એક ડિવિઝનમાં લગભગ સાઠ જેટલા વિદ્યાર્થીઓ હોય છે, જેથી એક કોલેજમાં દર વર્ષે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ એડમિશન મળતા હોય છે. પરંતુ હાલ હાલ જ બાર કાઉન્સિલ દ્વારા એક નિર્ણય લેવામાં આવે છે, જે અનુસંધાને હવે ગ્રાન્ટેડ લો કોલેજમાં એક જ ડિવિઝનમાં હશે, જેમાં માત્ર સાઠ જેટલા વિદ્યાર્થીઓ જ એડમિશન આપવામાં આવશે. બાર કાઉન્સિલના આ નિર્ણયથી વિદ્યાર્થીઓ હિત જોખમાય છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની તમામ ગ્રાન્ટેડ કોલેજો કોર્ટમાં ગઈ છે. આ કારણે છે કે હવે જીકાસ પોર્ટલ પર દક્ષિણ ગુજરાતની કુલ સાત કોલેજોનું નામ જ લિસ્ટમાં ન હોવાથી પ્રથમ દિવસે ગુજરાત દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શક્યા ન હતા.